તમે જે થ્રેસર જોઈ રહ્યા છો વેચવાનું છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. થ્રેસરની ટોટલ ડિટેલ આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સરપંચ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર બાવીસના મોડલનું થ્રેસર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર છે, કંપની કલરમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ થ્રેસર જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. થ્રેસરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર ક્યાંય પણ સડો પણ નથી, ઓરિજિનલ કલરમાં છે અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળી જશે. ટોકડી થ્રેસર વિડીયો અંદર તમે જોઈ શકો છો, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ત્રણ લાખ અને સિત્તેર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો કોટડા સાંગાણી અને નવી ખોખરી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. પંચાણું સાત છેતાલીસવાળા નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.